આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કચ્છના વાવાઝોડા અસરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત, જેમાં અબડાસા તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી, જેમાં કોઠારા માનપુરા ખાતે જંગી વિસ્તારમાં ભરાયેલ પાણીની પરિસ્થિતિ, જેની રજૂઆત ઇકબાલભાઈ મંધરાએ કરી હતી. માનપુર વિસ્તારમાં પૂર સંરક્ષણ દિવાલની રજૂઆત કરવામાં આવી હતી. વિપક્ષ નેતા દાદાભાઈ જત રોડ રસ્તા અને કેનાલની રજૂઆત કરી. અબડાસા કોંગ્રેસમાં મંત્રી શ્રી જામભા સોઢાએ તેરા નદી અને લાખણીયા નદીના પૂરની લેખિત રજૂઆત કરી, જે ભૂલના કામ અંગેની બે હજાર બાવીસમાં સરકાર સીધા નૈતિક મંજૂરી આપી, પણ જે બે હજાર ચોવીસમાં પણ કામ ચાલુ કરવામાં આવેલ નથી, જેના કારણે આ વિસ્તારના બાવીસ ગામો સંપર્ક વિહોણા બને છે અને આ મુખ્ય તેરા અને નેત્રાને જોડતો રોડ છે. આ અંગે ગોહિલ સાહેબે ખાતરી આપતા જણાવેલ કે આ ફૂલોમાં કામ માટે રાજ્ય માર્ગ મકાન વિભાગને હું ભારપૂર્વક વ્યાજબી તાત્કાલિક આગળથી કાર્યવાહી કરી કામ કરશે. સાયરા સરપંચ શ્રી હાસમભાઈએ સર્વે અંગે રજૂઆત કરી, તેમજ અલીભાઈ કેર પણ ગરડા વિસ્તારમાં પાક અને પશુમરણ અંગે રજૂઆત કરી. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલ સાહેબે વાકુ ગામના આગેવાનોને મળ્યા, તેમજ લાલા ગામના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહી સફાઈ અને પાણી ભરાઈ ગયેલ અને ખેતીમાં થયેલ નુકસાન અંગે રજૂઆત કરી. તેમજ જખો ગામે અલીભાઈ કોરેજા, ઈસાકેર, અબ્દુલ પીરજાદા, મમુ વાઘેરે જખો ગામમાં પાણી ભરેલા અને સફાઈ તેમજ મકાન અંગે રજૂઆત કરી અને કંપનીએ બનાવેલ મીઠાના આડબંધથી ગામમાં પાણી ભરાઈ જાય છે, જે અંગે વિવિધ રજૂઆતો કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો તથા અસરગ્રસ્તો હાજર રહ્યા હતા, જેમાં ઇકબાલભાઈ મંધરા, અજીતસિંહ જાડેજા, સૈયદ તકીસા બાવા, જાંભા સોઢા, દાદાભાઈ જત, મંજીભાઈ મહેશ્વરી, આદમ લોદરા, અલાના કોલી, ઉમર જત, અબુ હિંગોરા, સોકસ સુમરા, ઝાફર હિંગોરા, દાદાભાઈ જત, માલસીભાઈ મહેશ્વરી, મુરજીભાઈ મહેશ્વરી, અબ્દુલ પીરઝાદા, અબ્દુલભાઈ ગજણ, હાજી મામદ હિંગોરા, ઇસ્માઇલ હિંગોરા, સૈયદ અશરફ શાહ સહિતના કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. જેમાં જિલ્લાના આગેવાનો કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુર્વેદસિંહ જાડેજા, નીતેશભાઈ લાલણ, રામદેવસિંહ જાડેજા, હાજી જુમા રાયમા, વીકે હુંબલ, અશરફ શાહ સૈયદ, ભરત સોલંકી, ચેતન જોશી, મામદ જુગજત તેમજ અબડાસા, લખપત, નખત્રાણા તાલુકાના તમામ કાર્યકર્તાની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
માંડવી તાલુકામાં માંડવી શહેર, ગ્રામીણ વિસ્તાર અને ખેડૂતો સાથે પણ અલગ મિટિંગ કરીને બધાને મળ્યો હતો. ખૂબ મોટા પાયે આપણા કચ્છમાં નુકસાન થયું છે. આજે હું અબડાસા વિસ્તારમાં છું, કોઠારા ખાતે અત્યારે અહીંયા છીએ.
અબડાસા તાલુકો, લખપત તાલુકો અને કેટલાક નખત્રાણાના મિત્રોએ પણ પોતાના વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરી છે. થોડીક સાવચેતી રાખી હોય તો લોકોને મુશ્કેલી ના પડે એવી સ્થિતિ છે. જેમ કે કોઠારામાં અગાઉ કલેક્ટરશ્રી અહીંયા આવીને ખાતરી આપીને ગયા હતા કે જે તળાવમાંથી પાણી નીકળ્યા પછી ઓગનમાં જવું જોઈએ અને બહાર જાય છે પાણી, એ પાણીના રસ્તા ઉપર મોટું નાળું બનાવે, બ્લોક બનાવીને, તો પાણીનો રસ્તો થઈ જાય તો કોઠારામાં લોકોને મુશ્કેલી ના પડે. એ જ રીતે એ જ પાણી પાછું આગળ અહીંયા રોડ ઉપર આવે છે. જ્યાં આગળ પણ એની વ્યવસ્થા પાણીના નિકાલની થવી જોઈએ, કોઈ મોટી વાત નથી. જો આટલું કામ તંત્રએ કરી કાઢ્યું હોત તો લોકોને અહીંયા ગળા ગળા સુધીના પાણીમાં હેરાન ન થવું પડ્યું હોત. ખાસ કરીને ગરીબ વિસ્તારમાં <coughs> ગરીબ લોકોને વધારે મુશ્કેલીઓ પડી છે. મને અબડાસા તાલુકાની એક એવી પણ રજૂઆત મળી છે કે જેમને નુકસાન ગયું છે, ઘર પડ્યું, એમાં કહે છે અહીંયા ગજિયા મૂકીને જે મકાનો બનાવે છે, જો સિમેન્ટથી બનાવેલું હોય ને પડે તો જ રાહત માટેનું ફોર્મ ભરાવાનું, સીધા ગજિયા મૂકીને કાચું મકાન બનાવેલું હોય ને પડે તો એને રાહત નહીં આપવાની. મને લાગે છે આવો કોઈ સરકારનો પરિપત્ર ન હોવો જોઈએ. કોઈ આવી સૂચનાઓ પણ કોઈ તંત્રમાં અપાઈ હોય તો એને તાત્કાલિક રદ કરવી જોઈએ. રેલવેની લાઈન અહીંયાથી જે નીકળી છે એમાં જે કોઝવે બનાવવામાં આવ્યા છે એ કોઝવેમાં ખૂબ પાણી ભરાઈ જાય છે. રેલવેમાં આવા કોઝવે નહીં બનવા જોઈએ. બનાવવા હોય તો એ પરિસ્થિતિથી બનાવવા જોઈએ કે વરસાદ ગમે તેટલો આવે તો પણ પાણીનો નિકાલ થઈ જાય, એમ્બ્યુલન્સ પણ ન નીકળી શકે એવી સ્થિતિ વિસ્તારના લોકો માટે સર્જાય છે. ત્યારે રેલવેના બનાવેલા આવા કોઝવે છે એમાં પૂરી વ્યવસ્થા થવી જોઈએ. એક નવી વાત અહીંયા કરવામાં આવી કે હવે સર્વે માટે જેના માલઢોરના મૃત્યુ થયા છે, આજે પાંચ છ દિવસ પછી પણ સર્વે માટે ટીમ પહોંચી નથી. હવે છ છ દિવસ સુધી મરેલા ઢોરનો મૃતદેહ કોઈ હાંચવી રાખી શકાય નહીં અને થાય તો એનાથી તો રોગચાળો ફાટે. હવે છ દિવસ પછી આવીને એનો મૃતદેહ બતાવવાની વાત કરવામાં આવે એ પણ વ્યાજબી નથી. આવી ત્વરિત સહાય, ત્વરિત સર્વે થવો જોઈએ. ખેડૂતોની મોટી ફરિયાદ છે કે જે અમને નુકસાન ગયું છે એનું પૂરું વળતર મળવું જોઈએ. હવે અહીંયા આપણે જમીન ટોચ મર્યાદા મુજબ એકાવન એકર સુધી કે બાવન કે છપ્પન એકર સુધીની જુદા જુદા વિસ્તારો માટે અલગ અલગ ગાઈડલાઇન હોય અને ખેડૂતને માત્ર બે હેક્ટરની જ નુકસાની આપવાની, આ તો મશ્કરી સમાન છે. જેની જેટલી ખેતી એનું એટલું મોટું નુકસાન, એની પૂરી ખેતી પ્રમાણે એને નુકસાની માટે વળતર આપવું જોઈએ. જે વૃક્ષોની ખેતી કરે છે એમાં દાડમ, આંબા, ખારેક આ એવા વૃક્ષો છે કે જેને લાંબી જહેમત પછી ઉછેરવા પડે. સર્વેમાં એનો સમાવેશ નથી થતો એવી પણ ફરિયાદો આવી છે. કપાસ આમ દેખાતો તમને ઊભો લાગે પણ એ પાણીના કારણે નીચે પાણી ભરાઈ રહેવાના કારણે નીચેથી કપાસ સડવા માંડ્યો છે.
તો જ્યારે સર્વે કરવા ટીમ જાય ત્યારે આ વાસ્તવિકતા જોવી જોઈએ કે તમને દેખાય ઊભો લીલો કપાસ, પણ એ થોડા દિવસમાં જ સુકારો થઈને સાવ એ કપાસ મૃત્યુ પામવાનો છે, એમાંથી એક રૂપિયાની આવક નથી થવાની. એ જ એરંડાની હાલત છે, એ જ તલની હાલત છે, એ જ બીજા પાકોની હાલત છે. તો માનવતાના ધોરણે પૂરું વળતર મળે આ ખાસ જરૂરી છે.
સાહેબ, અબડાસાની પ્રજાને ખરેખર આ ન્યાય મળશે કે શું?
અમારો પ્રયત્ન એ જ છે ને એટલા માટે જ હું અહીંયા રૂબરૂ આવ્યો છે કે ન્યાય મળવો જોઈએ. સરકાર કોઈ પણ પક્ષની હોય એની આ જવાબદારી બને છે. કોંગ્રેસ પક્ષની સરકાર હતી, બ્યાસીમાં વાવાઝોડું આ જ પ્રકારનું આવ્યું હતું. જે વિસ્તારોમાં તમે જુઓ આજે ભોજાવદર, સમઢિયાળા કે જુનાગઢના એ વિસ્તારોમાં જેનું જે નુકસાન ગયું ને જેટલું નુકસાન ગયું એ સરકારે ભરપાઈ કર્યું હતું. આજની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લીફાફોફી કરે છે. અમારો પૂરો પ્રયત્ન અને દબાણ રહેશે કે માનવતાના ધોરણે પૂરેપૂરી સહાય કચ્છી માડુઓ મુશ્કેલીમાં છે એને આપવી જોઈએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.